રઘુનાથભાઈ,
હા ભાઈ.
જહાભાઈ, શંકરભાઈ, માલજી, અમુક આપણે રબારી સમાજમાં એક આ થોડી મિસ્ટેક એક જબર જબરજસ્ત છે.
હા ભાઈ.
ધારો કે આપણે વઢિયાર કયો, રાજસ્થાનના મારવાડના રબારી કયો, અમારા ગુજરાતના અમારા અમદાવાદ કયો, બરાબર.
હા. કો અમદાવાદ કો. હા
આ બધા એમ કહેતા હોય છે કે રબારીના અરે ગાયાવાળાને તો દીકરી હોય, ગાયાવાળાને તો, અને ધારો કે દીકરીનો બાપ હોય એનો જમાઈ હોય, મમ્મી આપણો છોકરો હોય, આપણી દીકરી હોય, એમ કહે છે કે ગાયાવાળાને તો દીકરી ગાયો ચારતો હોય એમને તકલીફ પડતી હોય, બરાબર.
હા બરાબર. દીકરી હોય. હા.
તો જરા
પરંપરા લોકો
આ રાજસ્થાનના રબારી તો હાલમાં ગયડામ છે, બરાબર.
ઓ ગયડામ છે.
બીજા રાજસ્થાનના રબારી હરિયાણામાં છે, બરાબર.
હરિયાણામાં છે. હા, હરિયાણા.
આવા અમુક અમુક વાતો એવી કરતા હોય છે કે આ ગયડાનો ગાવડાવાળો આવ્યો, આ હરિયાણાનો ગાવડાવાળો આવ્યો.
ગાવડા વાળા. હા
એને એટલી એ રબારીનો છોકરો જે અસલ રબારીનો છોકરો હોય ને એ ગાવડું ના કે, એને ગા કે મા કે, એને માનો દરજ્જો એને માનો દરજ્જો આપેલો છે, બરાબર.
હા. ગાય કે. હા, ગાય કે મા કહેવાય ને. હા, ખરી વાત.
પછી એમ કહેતા હોય છોકરો ગાયો ચારતો હોય આમ તેમ, જેના કે પછી પચાસ હો ગાયો હોય કે પછી ગા હુવાડી હોય, તો એ છોકરો બેંગ્લોર કયો, પૂના કયો, બોમ્બે કયો, ચેન્નઈ કયો, દસ હજારમાં ખાલી નોકરી કરતો હોય છે.
બરાબર. હા, દસ હજારમાં
ખાલી દસ હજારમાં દસ હજારમાં નોકરી કરે ને તો આ લોકો એવું સમજે છે કે આ છોકરો નોકરી કરે છે, પણ એમને ખબર નહીં કે લોકોનો તો કઈ ચપણીઓ ધોવે છે અને લોકોનો ગોલોમણો કરે છે.
નોકરી કરે. અને બોલો ઓલો જ્યારે ઘાકટો કરે ત્યારે એને જેમ જમણવારે એમ વરવું પડે.
એને અને દસ હજાર દસ હજાર રૂપિયા એટલે એવું કહેવાય જગન્નાથ કે એના વર્ષનો કપડાનો ખર્ચો ના નીકળે,
ના નીકળે, ના નીકળે, ના નીકળે.
ના નીકળે
બરાબર.
ખરી વાત.
આ કપડા હારા લેવા.
અને આ ગાયામાં એના બાપને, એની મમ્મી, એની મમ્મીને, એની માને ખાલી ગાયોનો ટેકો કરાવતો હોય ને જોડે રહીને, તો હું એવું કહું છું આ સમય પ્રમાણે મહિને પચાસ હજાર કે લાખ રૂપિયા ચોઈ જાય નહીં.
ના.
હા, ખરી વાત.
અને પેલું શું કહેવાય જે
મળે.
મજૂરી.
મજૂરી, એ એ
મેન મજૂરી હોશિયારી.
ગુલામણી.
આ રબારીઓને એવી ખબર નહીં, આ રબારી એવું વિચારતા છે નહીં કે આ ગાયોમાં શું છે, ગાયની અંદર સાધુ સંતો મહાત્માઓ હારા હારા મિનિસ્ટરો, આપણી સરકાર આજે ગાયની પાછળ ગાડી થઈ રહી છે.
હા હા હા. સરકાર.
અને સાલા આ ડફોરો ડફોર કહેવાય હો, જે ગાવડું કહેતો હોય ને એને તો હું તો એવું કહું છું રબારી જ ના કહેવાય.
સાચી વાત. હા હા, ડફોર કહેવાય, ડફોર કહેવાય. ખરી વાત. બાવળું બાવળું કોઈ ટોસડી બોલી છે ને.
અસલ રબારીનો દીકરો હોય, માલધારી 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 વરણનો દીકરો કોઈ બી માલા હોય ને એ ગાયને માચ કે ગા કે ગાવડું ના કે.
હા. ગા.
પણ.